હાથમતી અને ઇન્દ્રાસી નદીના સંગમ કિનારે કુદરતના નયનરમ્ય વાતાવરણમાં બિરાજમાન છે સ્વયંભૂ ભુવનેશ્વર મહાદેવ. Arvalli જિલ્લાના ભિલોડા પાસે માત્ર ત્રણ કિલોમીટર દૂર હાથમતી અને ઇન્દ્રાસી નદીના સંગમ કિનારે આવેલું ભુવનેશ્વર મહાદેવ મંદિર કુદરતી સૌંદર્ય અને પૌરાણિક મહિમાથી ભરેલું છે. કહેવાય છે કે વર્ષો પહેલા અહીં જંગલમાં ગોપાલકની કામધેનુ ગાય એક વૃક્ષ પાસે દૂધની ધારા કરી હતી. ત્યાંથી સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થયું. ત્યારથી આ સ્થાન ભક્તોની શ્રદ્ધાનું કેન્દ્ર બની ગયું અને પછી અહીં ભવ્ય મંદિરનું નિર્માણ થયું.
ભુવનેશ્વર મહાદેવનું મંદિર આજે એનો ઇતિહાસ બહુ જૂનો છે અને બહુ પ્રાચીનમાં પ્રાચીન મંદિર છે આ. અને એના પછવાડે કંઈક મહંતો આવ્યા, કંઈક મહંતો થઈ ગયા. એમનો પ્રાચીન ઇતિહાસ છે કે પહેલાં એક ગાય આવતી હતી આ સ્થળે અને ત્યાં એને ઊભી રહેતી હતી અને એની જળાધારી, એની જે આંચળના દૂધ હતા એ આ દાદાની પિંડી પર પડતા હતા. ત્યારે એક ભરવાડે જોયું કે અમારી ગાય કેમ આટલું પેલું ખવડાવવું પીવડાવવું ખાલી થઈને આવે છે. પછી અહીં જોયું તો દાદાએ પ્રગટ થઈને કહ્યું, મારું મંદિર અહીંયા બનાવો. ત્યારથી દાદાનો ઇતિહાસ બહુ જૂનો છે.
આ સ્થાન ચ્યવન ઋષિના આશ્રમ તરીકે પણ જાણીતું છે. અહીં આવેલું ભૃગુકુંડ આજે પણ પ્રસિદ્ધ છે. માન્યતા છે કે અહીં સ્નાન કરવાથી ત્વચા સહિતના રોગ દૂર થાય છે.
તો આજે દર્શન કરવા હું આવ્યો હતો અને અહીંયા ભવનાથ મંદિરમાં શરીરના રોગો ક્ષય થાય છે. ભૃગુકુંડના પવિત્ર પાણીથી તે શરીરના રોગોના અડવાથી આ રોગો ક્ષય થાય છે. આજે દિવસ ખૂબ પવિત્ર થઈ જાય છે. ભગવાનના દર્શન કરીને દિવસમાં આનંદમય દિવસ જાય છે.
ભગવાનના દર્શન કર્યા પછી બહુ સારું લાગ્યું છે. વાતાવરણ એકદમ મસ્ત છે, આજુબાજુ પહાડો છે, નદી છે, બાકી રસ્તો એટલો મસ્ત છે, માણસ છોકરાઓ બધા ખુશ થઈ ગયા.
આજે આ સ્થાનને યાત્રાધામ તરીકે વિકસાવવા માટે સરકાર તરફથી સુવિધાઓ ઊભી થઈ રહી છે. બંને નદીઓની વચ્ચે આવેલું આ ભુવનેશ્વર મહાદેવ મંદિર માત્ર ધાર્મિક નહીં, પરંતુ આધ્યાત્મિક શાંતિનું પ્રતીક બની રહ્યું છે. Vipul Rana, Gujarat first, Aravalli.